દર્શક મિત્રો, ચામુંડા ટ્રેક્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ટ્રેક્ટર Swaraj સાતસો સત્તર લઈને આવી ગયા છીએ, જે મિની છે. તેમના મોડલની વાત કરીએ તો બે હજાર એકવીસનું મોડલ છે. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કંપની કલરમાં છે. તેમના ટાયર પણ આપ જોઈ શકો છો, સાઠથી સિત્તેર ટકા ટાયર છે. એન્જિન પાવરફુલ છે. તેમના ગેર બોક્સ પણ ઓકે છે અને પાવરફુલ છે. ફૂલ કંપની ફિટિંગ છે. આપ જોઈ શકો છો વિડીયોમાં, મિની ટ્રેક્ટર છે. તેમની કિંમત આપણે રાખેલી છે એક લાખ ને નેવું હજાર રાખેલી છે. તેમાં થોડો એવો ફેરફાર થઈ જશે. સિલેક્ટ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. તેમની હાઇડ્રોલિક પણ ઓકે છે. આપ જોઈ શકો છો વિડીયોમાં, ક્યાંય કોઈ પ્રકારનો કાટ કે સડો કે ઓઇલ લીકેજ પણ નથી. તેમની છત્રી સીટ એ પણ ખૂબ સારી એવી છે. આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કોઈ પ્રકારનું ક્યાંય લીકેજ પણ નથી. જોઈ શકો છો. આ ટ્રેક્ટર તમારે જોવા માટે અમારું એડ્રેસ છે પ્રોપર જસદણ જોવા મળી જશે, ચામુંડા રોડ. આપણે જોઈ શકો છો મિત્રો, ટ્રેક્ટર પણ ચાલુ છે. સિલેક્ટ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, જોઈ શકો છો. તેનો અવાજ પણ ટ્રેક્ટરમાં નથી. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર આવેલું છે. વિડીયોમાં જોઈ શકો છો, ખૂબ સારી એવી કન્ડિશન છે ટ્રેક્ટરની. નવા જેવું જ ટ્રેક્ટર છે. મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા પ્રોપર જસદણ મળશે. ચોટીલા રોડ ઉપર અમારો ડેલો આવેલો છે, જેમનું નામ ચામુંડા ટ્રેક્ટર લેવેચ રાખેલું છે. ટ્રેક્ટરની વધુ માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપેલો છે, ત્યાં જઈને કોલ કરીને બધી માહિતી મેળવી શકો છો. મિત્રો, તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને તમારે પણ કોઈ પ્રકારની આવી માહિતી અને જાહેરાત કરવી હોય તો અમારો કોન્ટેક્ટ નીચે આપેલો છે, ત્યાં જઈને કોલ કે મેસેજ અને વીડિયો મોકલી દેવા. Thank you.